નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. આ વિડીયોનો અર્થ, મહત્વ અને મર્મને સમજવા માટે આપ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો. અંતમાં અમે વિડીયોનો સંદેશ આપને પહોંચાડીશું અને આવા જ બીજા વિડીયોને જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો. એક શિક્ષક તેના શ્રીમંત વિદ્યાર્થી સાથે બહાર ગયો. ચાલતા ફરતા તેમણે એક ગરીબ ખેડૂતને તેના જૂના ફાટેલા અને જૂતા છે એ પાણીમાં ધોતા અને તડકામાં સુકવતા જોયા. આ દ્રશ્ય જોઈ અને વિદ્યાર્થી મજાક કરવા માંગતો હતો. તેણે શિક્ષકને કહ્યું કે સાહેબ, ચાલો તે જૂતા ક્યાંક છુપાવી દઈએ. જ્યારે ખેડૂતને તે ન મળે ત્યારે તેની પ્રતિક્રિયા જોવાની મજા આવશે અને આવી રીતે આપણે એમની મજાક ઉડાવીશું. શિક્ષકે હસીને કહ્યું કે કોઈને દુઃખ આપીને આનંદ મેળવવો એ ક્યારેય યોગ્ય નથી. તેના બદલે ચાલો અલગ રીતે આનંદ માણીએ. પછી શિક્ષકે જૂતામાં બે સોનાના સિક્કા છુપાવ્યા અને નજીકની એક ઝૂંપડીમાં ઝાડની પાછળ ત્યાં રહી ગયા. થોડી વાર પછી ખેડૂત પાછો આવ્યો અને જૂતા પહેરવાનો પ્રયાસ કર્યો. પહેલા તો તેને લાગ્યું કે કદાચ અંદર પથ્થરનો ટુકડો ફસાયેલો હશે, પરંતુ જ્યારે તેણે હાથ નાખ્યો તો તેણે જોયું કે ત્યાં એક સોનાનો સિક્કો છે. તેણે આસપાસ જોયું અને કોઈ જોવા ન મળ્યો, તેથી તેણે પોતાના ખિસ્સામાં નાખી દીધો. પછી બીજું જૂતું પહેરતી વખતે તેમને બીજો સોનાનો સિક્કો મળ્યો. આ વખતે ખુશીથી આંસુઓથી છલકાઈ ગઈ અને ઘૂંટડિયા પડી અને સર્જનહારને પ્રાર્થના કરી, ઈશ્વરને પ્રાર્થના કરી કે હે સર્વશક્તિમાન, તમે તો મહાન છો. હું ઘણા સમયથી મારા બાળકોને યોગ્ય રીતે ખવડાવી શક્યો નથી. મારી પત્ની પણ ઘણા સમયથી બીમાર છે. તમારી દયાથી ઓછામાં ઓછા થોડા દિવસોમાં મારા બાળકોને હું ખવડાવીશ અને મારી પત્નીને પણ સારવારની વ્યવસ્થા હું કરી શકીશ, જે તમે મને આપ્યું છે એમાંથી. દૂર ઉભેલા વિદ્યાર્થી સમગ્ર આ દ્રશ્ય છે એ ખૂબ જ ગમ્યું. શિક્ષક તરફ જોઈ અને તેણે વિદ્યાર્થીએ કહ્યું કે સાહેબ, હું આજના આ પાઠને મારી જીવનમાં ક્યારેય નહીં ભૂલું. મને સમજાયું કે કોઈને દુઃખ પહોંચાડીને નહીં, પણ દુઃખ પહોંચાડવા કરતા આનંદ મેળવવાનો છે એ વધારે સારું છે. દુઃખ દૂર કરવામાં સક્ષમ થવું અને વધુ આનંદદાયક અને સંતોષકારક છે. માનવતાની સાચી સુંદરતા એ કોઈના દુઃખ દુઃખમાં હાસ્ય શોધવાની નથી, પરંતુ તેમની બાજુમાં ઉભા રહીને તેમનું દુઃખ છે એમને ઓછું કરી અને ક્ષમતા બક્ષવામાં છે. આ વાર્તા અને આ વાત જોઈ અને વિદ્યાર્થીને મનમાં નિર્ણય થઈ ગયો કે નહીં, મારા શિક્ષકે મને આજે જે બોધપાઠ ભણાવ્યો, જે વાત કીધી એ ખૂબ સારી, સાચી અને સમજવા જેવી હતી. માનો કે મેં આ જ પરિસ્થિતિ પ્રમાણે એમની મજાક ઉડાવવાનું ચાલુ કર્યું હોય તો એ માણસ દુઃખી તો હતો જ તે, ઉપરથી વધારે એ દુઃખી થાત અને એ ઉપરાંત એના મનમાં પણ મારા પ્રત્યે અભાવો આવત. ભલે મને ઓળખતા નથી, પણ મનમાં તો વિચાર કરત જ કે આ મને કોણે કર્યું અથવા તો આવું મારી સાથે શું કામ કર્યું, આવું કરવાનું શું કારણ છે, એવા ભાત ભાતના સવાલ થાત. એના બદલે એમના શિક્ષક છે એમને સરસ મજાનો એક વાતને ફેરવી અને કોઈ માણસને સુખી કરવાનો કે ખુશી કરવાનો અથવા તો ખુશ થવા માટેનો એક પ્રયાસ કરવા માટે એમને સાચો માર્ગ આપ્યો. ત્યારે એમને લાગી આવ્યું કે નહીં, શિક્ષક હોય અથવા તો ગુરુ હોય અથવા તો જીવનના કોઈ પણ સલાહકાર હોય, એ આવા જ હોય કે માણસના જીવનની પરિસ્થિતિ છે એને પરિણામમાં ફેરવી નાખે અથવા તો પરિવર્તન કરી નાખે અને બદલી નાખે અને કોઈના ખુશમાં કે ખુશીમાં ભાગીદાર બનવા માટે સચોટ ઉપાય આપે. મિત્રો, આપને કેવી લાગી આ વાર્તા એ અમને કોમેન્ટ કરી અને ચોક્કસથી જણાવશો અને આવા જ બીજા વિડીયોને જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરશો, લાઇક શેર કરીને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટમાં જરૂરથી આપશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.